એકદા ક્રીડમાનાસ્તે રામાજ્ઞા ગોપદારકા કૃષ્ણો મૃદં ભક્ષિત્વા ઇતિ માત્રં વેદયન. બહુ સુંદર મજાની લીલા. સુખદેવજી મહારાજ પરીક્ષિતને કથા સંભળાવતા સંભળાવતા કહે છે કે હે રાજન, એક વખત ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માએ એ વ્રજની રજ, એ ગોકુળની માટી મુખારવિંદમાં પધરાવી. ભગવાન બલરામજી મહારાજને જ્યારે ખબર પડી ના, ત્યારે બલરામજીએ થોડોક ઠપકો આપ્યો છે, કૃષ્ણ માટી ખાના અચ્છી બાત નહીં હૈ. કૃષ્ણ તે માટી ખાધી, આજ હું મા યશોદાજીને જઈ અને બતાવીશ. ભગવાન કૃષ્ણ અને બલદાવજી મહારાજ બંને નંદાલયની અંદર આવે છે અને ભગવાનની બાલ સહજ લીલા. બલરામજી મહારાજે યશોદાને કીધું, માં તને કઈ ખબર છે? બોલે શું? બોલે આજ કૃષ્ણાને માટી ખાઈ હે. માટી ખાના અચ્છી બાત તો હે નહીં, ફિર ભી કૃષ્ણ ને માટી ખાઈ. માં આપ કુછ કહો. અને મા યશોદા ભગવાન કૃષ્ણની પાસે આવી અને કહે છે કે તે માટી ખાધી? ભગવાન કૃષ્ણ મુખારવિંદ હલાવી ના પાડે છે, નથી ખાધી. ભગવાન કૃષ્ણએ ખરેખર ખાધી છે, માટી મુખમાં પધરાવી છે. અને શા માટે પધરાવી છે એનાય ઘણા બધા કારણો છે. ભગવાને માટી જરૂર ખાધી છે. અને મોટામાં મોટું પહેલા પહેલું જો કારણ મારે તમને બતાવવું હોય તો એનું એ છે કે ભગવાન કૃષ્ણએ વ્રજની રજ એટલા માટે ખાધી છે, માટી એટલા માટે મુખમાં પધરાવી છે કે ભગવાન કૃષ્ણ એવો વિચાર કરે છે કે આ માટી આખું જગત ખાય છે, આ પ્રસાદી આખું જગત લે છે, તો હાલ હું પણ જોઉં કે આ માટીમાં એવું શું છે. આ પેલું કારણ.
બીજું કારણ છે કે ભગવાને વૈકુંઠથી પૃથ્વી ઉપર પધરામણી કરી છે અને જેના ઘરે પધરામણી કરીએ એના ઘરનું કાંઈક લેવું પડે. પધરામણી કરવા જાઓ ને પછી એમ કહો કે હું કાંઈ નથી લેતો તો એ ન ચાલે, યજમાનને ખોટું લાગે. એટલે ભગવાને પૃથ્વી ઉપર પધરામણી કરી છે અને પધરામણી કરી હોય ત્યાં કાંઈક લેવું પડે, એટલે માટી લીધી. મુખારવિંદની અંદર પધરાવી છે. ભગવાને માટી ખાધી. એનું ત્રીજું કારણ મારી વ્યાસપીઠની જવાબદારી સાથે કહું તો ભગવાન કૃષ્ણએ માટી મુખમાં મૂકી અને સમગ્ર પૃથ્વીની શુદ્ધિ કરી હોય એવું મને લાગે છે. સમગ્ર જગતને શુદ્ધ કર્યું છે.